તો ગુજરાતની ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ સમંદર. ગુજરાતની ફિલ્મોમાં ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલા આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડાવાળાએ કર્યું છે, જ્યાં KP and Uni Motion Pictures production હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. તો ટીઝર અને ટ્રેલર રિલીઝ કર્યા બાદ દર્શકોની અપેક્ષા વધી છે. આ ફિલ્મ 17મી મે 2024ના રોજ રિલીઝ થઈ રહી છે. આ બે મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે ફિલ્મ સમંદર. આ બે મિત્રો એટલે અત્યંત પ્રભાવશાળી અભિનેતાઓ મયુર ચૌહાણ અને માઇકલ અને જગજીતસિંહ વાઢેર.
સમંદર ફિલ્મ કે જે 17મી મેના રોજ રિલીઝ થઈ રહી છે, એમાં મારા કેરેક્ટરનું નામ છે ઉદય. ઉદય એ ગેંગસ્ટર છે, એ ગુંડો છે અને આવું કેરેક્ટર મેં મારી લાઈફમાં અત્યાર સુધી નથી કર્યું મારી ફિલ્મની જર્નીમાં, તો એ પહેલી વાર મેં કર્યું છે. એટલે મારે દર્શકોને એટલું જ કહેવું છે કે ઉદય જેવા બનવાનું નથી તમારે. ઉદય બધી જ ખરાબ આદતો જે ના રાખવી જોઈએ એ બધી જ રાખે છે, એટલે એ એવું કેરેક્ટર છે. સો એ કેરેક્ટર પોર્ટ્રે કરવામાં ઓફકોર્સ એવી ઘણી બધી વસ્તુ હતી કે જે હું રિયલ લાઈફમાં નથી કરતો, એવી મારે કરવી પડી હોય, પણ કેરેક્ટર એટલું સરસ રીતે લખાયું હતું એટલે એ પ્રિપેર કરવામાં એટલા બધા ચેલેન્જીસ નથી આવ્યા. ચેલેન્જ જે હતા એ હતું દરિયો, જે ફિલ્મનું નામ છે સમંદર, કારણ કે ઘણું બધું શૂટ અમારે દરિયામાં કરવું પડ્યું અને દરિયો આપણને જોવામાં સારો લાગે છે, પણ તમે દરિયાની અંદર જાઓ ત્યારે એ કેટલો વિશાળ છે અને એ તમારી બોડી ઉપર કેવી ઇફેક્ટ કરે છે એ અમને દરિયામાં ગયા પછી જ ખબર પડી કે જેવા તમે દરિયાની અંદર જાઓ શરૂઆતના, એટલે જે શરૂઆતનો અડધો કલાક હોય છે એ તમારી બોડીને એડજસ્ટ કરવામાં બહુ ડિફિકલ્ટ પડતો હોય છે. એટલે ઘણા બધા અમારા ક્રૂ મેમ્બર્સ હતા, એમને માથું ચડી ગયું, વોમિટ થઈ ગઈ, એ પ્રકારની એ ઘટનાઓ થઈ હતી. પણ ફોર્ચ્યુનેટલી અમને, મને કે જગજીતને કે બીજા બધા કાસ્ટ મેમ્બર્સ હતા એમને એવું કંઈ થયું નહીં. સો એ બહુ ચેલેન્જિંગ પાર્ટ હતો દરિયાની અંદર શૂટ કરવો.
રેવા, ડિયર ફાધર, કર્મા ફિલ્મોમાં જોયો છે, કસુંબોમાં જોયો છે અને હવે અમારી પિક્ચર આવી રહી છે સમંદર, જે એક ફ્રેન્ડશિપની વાર્તા છે, એક બ્રોમેન્સ કહી શકાય, બ્રધરહુડની વાર્તા છે. અને સમંદરની મુખ્ય વાત તો એ જ છે કે જ્યારે દોસ્તીની અંદર પાવર ગેમ જોડાય અને એકબીજા વચ્ચે કંઈક ખટરાગ ઊભો થાય ત્યારે કેવી એક એ દોસ્તીની હાલત થાય છે, એની વાર્તા છે આ. તમે બધાએ જો ટ્રેલર જોયું હશે તો તમને અંદાજો આવ્યો હશે કે it's a negative character, grey શેડનું character છે અને જે પોલિટિશિયન છે અને આ જે ઉદય અને સલમાન એ બંને છે એનો મેન્ટર છે અને એ આ બંનેની ફ્રેન્ડશીપમાં બહુ ઇમ્પોર્ટન્ટ કી રોલ ભજવે છે એમની ફ્રેન્ડશીપની જર્નીમાં. એટલે બહુ મજા આવી હતી કેરેક્ટર કરવાની અને ટીમ બહુ જોરદાર હતી, એટલે overall it was wonderful experience doing this film. તો બહુ સ્પેસિફિક એરિયાની વાત હતી અને લેંગ્વેજ જે આ પિક્ચરમાં રાઇટરોએ બંને મળીને, I mean director જે છે એ જ આના ડાયલોગ રાઇટર છે વિશાલ વડાવાલા, તો એમણે એમની એક સ્પેશિયલ શૈલી છે. તમે કદાચ જો એની આગળની પિક્ચર સૈયર મોરી રે બી જોઈ હોય તો એની લેંગ્વેજ પરની કમાન્ડ, એની જે કાઠિયાવાડી કે એ જો લહેકો, લોકોના અંદાજો, એ બધા એને સહજ મળ્યા છે અને એ એને આ બધા કેરેક્ટરમાં ઉમેર્યા હતા અને એ પકડવા માટે કરીને જે મહેનત કરવી પડી એ બહુ મજા આવી હતી. એકચ્યુઅલી મને તો જ્યારે એવું હોય છે કે આ ચેલેન્જિંગ કામ મળતું હોય છે ત્યારે વધારે ગમતું હોય છે, તો એના માટે કરીને મેં બહુ એની સાથે જ બહુ ડિસ્કશન કરી.